નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પીટી જાડેજાની ધરપકડના અમદાવાદ વડોદરામાં પડઘા. ક્ષત્રિય સમાજના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. મુક્ત ન કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજાની સામાન્ય કેસમાં પાસા જેવી કલમ લગાવીને ધરપકડ કરવામાં આવી છે, જેને લઈને આજે ક્ષત્રિય સમાજ દ્વારા આજે અમદાવાદ અને વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો દ્વારા કલેક્ટરને મળીને આવેદનપત્ર આપીને માંગ કરી હતી કે પીટી જાડેજા સામે લગાવેલા આરોપો ખોટા છે, ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવી છે, જો જલ્દીથી નહીં છોડવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અમદાવાદ કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપીને ક્ષત્રિય સમાજના આગેવાને જણાવ્યું હતું કે સૌ ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈ બહેનો પીટી જાડેજાની એકાએક સામાન્ય કેસમાં પાસા હેઠળ ધરપકડ કરીને જેલ હવાલે કરવામાં આવ્યા છે, એ બાબતનો સ્પષ્ટ વિરોધ કરીએ છીએ. સરકાર દ્વારા ક્ષત્રિય સમાજને સતત અન્યાય થઈ રહ્યો છે એવી લાખો ક્ષત્રિયોમાં લાગણી પેદા થઈ છે, તેમને તાત્કાલિક છોડી મૂકવા અમારી આગ્રહભરી વિનંતી અને માંગણી છે. સમગ્ર રીતે આ કેસ બનાવટી ઊભો કરીને ખોટી પાસા કરવામાં આવ્યા છે, જે રદ થવાને પાત્ર છે. જો સરકાર દ્વારા આ રદ કરવામાં નહીં આવે તો સ્પષ્ટ કિન્નાખોરી સાબિત થશે, જેની નોંધ ક્ષત્રિય સમાજ લેશે, જે સરકાર અને સત્તાપક્ષ બંનેની લાંબા ગાળાના હિત વિરુદ્ધ હશે. બીજી તરફ વડોદરામાં પણ રાજપૂત સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. વડોદરા શહેર જિલ્લાના વિવિધ રાજપૂત સમાજના બનેલા ગુજરાત રાજપૂત સેના સમાજના આગેવાનીમાં પ્રમુખ, મંત્રીઓ સહિત હોદ્દેદારો રેલી રૂપે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને આવેદન આપી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ પીટી જાડેજાને પાસામાંથી મુક્ત કરવા કલેક્ટર સમક્ષ માંગ કરી હતી. અખિલ ગુજરાત રાજપૂત સંઘ વડોદરાના પ્રમુખ ચેતનસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે રાજપૂત સમાજના અગ્રણી પીટી જાડેજા સામે પાસાનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે, એની સામે અમારો વિરોધ છે. તાત્કાલિક તેમના સામે લગાવવામાં આવેલા પાસા રદ કરવામાં આવે. તેમની સામે આરોપો લગાવ્યા છે એ ખોટા છે. સરકાર દ્વારા પીટી જાડેજા સામે લગાવવામાં આવેલા પાસા રદ કરવામાં નહીં આવે તો રાજપૂત સમાજ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. રાજપૂત સમાજ મહિલા વિંગના મંત્રી ગીતાબા જાડેજાએ જણાવ્યું હતું કે રાજપૂત સમાજના અગ્રણી પીટી જાડેજાને પાસા કરવામાં આવ્યા છે એ ખોટું છે. તેમનો કોઈ મોટો ગુનો નથી કે પાસા જેવા ગંભીર પ્રકારના ગુના હેઠળ ધરપકડ કરવામાં આવે. અમારી માંગણી છે કે પીટી જાડેજા સામે લગાવવામાં આવેલા પાસા રદ કરવામાં આવે અને તેમને મુક્ત કરવામાં આવે.
કેટલાક લોકો બદઇરાદાથી અમરનાથ મહાદેવ મંદિરનો ગેરકાયદેસર કબજો કરવાનો ઈરાદો ધરાવતા હતા, તેને અટકાવવાના પ્રયત્ન કરતા એક સામાન્ય કેસને પોલીસ દ્વારા ખોટું અર્થઘટન કર્યું છે. આ ફરિયાદમાં રજૂ થયેલ વિગતો જોતા આ કેસમાં પોલીસ સ્ટેશનથી જામીનપાત્ર છે. આ કેસમાં પાસા કરીને સરકારે પીટી જાડેજાને સ્પષ્ટ અન્યાય કર્યાનો આક્રોશ સમગ્ર ક્ષત્રિય સમાજમાં વ્યાપક પ્રમાણમાં જોવા મળે છે. અમે સૌ એનો સ્પષ્ટ વિરોધ કરીએ છીએ. પીટી જાડેજા હાલમાં ક્ષત્રિય સમાજમાં તેમની નિસ્વાર્થ સેવાઓને ગુજરાતથી સૌથી લોકપ્રિય વ્યક્તિ છે. કોઈ સારા ગુણ વગર કોઈ એટલું લોકપ્રિય ન થઈ શકે. પીટી જાડેજાએ જે પણ કર્યું છે એ ધર્મ અને કાયદાની રક્ષા માટે કર્યું છે. સરકારના આ પગલાં દ્વારા સમગ્ર ગુજરાતના લાખો ક્ષત્રિયો નારાજ કરી રહી છે. આ અન્યાય તાત્કાલિક દૂર કરીને પાસા રદ કરવા અમારી માંગણી છે. ક્ષત્રિય સમાજમાં સરકારની કાર્યપદ્ધતિથી નારાજગી હતી એ રોષ ઠંડો પડી ગયો છે અને ફરીથી સરકાર સાથે તાલમેલથી રાષ્ટ્રહિતમાં, ધર્મહિતમાં કાર્ય કરવાનું ચાલુ થઈ ગયું હતું, જે આ પગલાંથી ફરીથી ઘાવ તાજા થશે અને સરકાર તથા પક્ષ સામે ક્ષત્રિય સમાજની નારાજગી ખૂબ જ વધી છે. પીટી જાડેજા દ્વારા આપવામાં આવેલા ફરિયાદમાં એફઆઈઆર નોંધવામાં આવી નથી અને પોલીસે એકતરફી વર્તન કર્યું છે. કોઈપણ સરકાર અન્યાય કરીને લોકપ્રિય ન થઈ શકે. આ અન્યાય દૂર કરીને પીટી જાડેજા દ્વારા આપેલ ફરિયાદની એફઆઈઆર તુરંત લેવી જરૂરી છે. પીટી જાડેજાની ઉંમર ચોસઠ વર્ષ છે, તેથી સિનિયર સિટીઝનને પાસામાં પૂરી શકાતા નથી એવું કોર્ટનું માર્ગદર્શન મળ્યું છે. પાસા માટે જે બીજો કેસ બનાવ્યો છે એ હમણાં જ તારીખ પહેલી જુલાઈના રોજ જ એફઆઈઆર રજીસ્ટર થઈ છે, જે પોલીસ સ્ટેશનથી જ જામીનપાત્ર ગુનો છે અને તરત જ એનો સંદર્ભ આપીને પાસા કરી શકાય નહીં એવું તમામ સિનિયર કાયદાના નિષ્ણાતોનું કહેવું છે. ત્રીજી કેસમાં માત્ર પોલીસ દ્વારા બનાવટી નનામી અરજી કરીને ઊભો કરવામાં આવ્યો છે. પીટી જાડેજા પર ખોટી રીતે લગાડવામાં આવેલા પાસા તરત પાછો ખેંચીને પાસા રદ કરીને તેમને તરત જેલમુક્ત કરવાની અમારી માંગણી છે. સંગઠનનું કહેવું છે કે પીટી જાડેજાને જાણી જોઈને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા છે, જેમાં અમરનાથ મહાદેવ મંદિરના ગેરકાયદેસર દબાણનો કેસ અને પાસા કેસનો સમાવેશ થાય છે. પાસા કેસ રદ કરવાની પણ માંગ. આવેદનપત્રમાં જણાવાયું છે કે જાડેજા ગુજરાતમાં તેમની સમાજ સેવા માટે ખૂબ જ લોકપ્રિય છે અને તેમની સામે કોઈ ષડયંત્ર રચાયું હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે. પીટી જાડેજા હંમેશા ધર્મ અને કાયદાનું પાલન કરે છે. સરકારની નીતિઓ સામે પ્રજામાં વ્યાપક નારાજગી હોવાનો મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો છે. પોલીસ દ્વારા ગેરકાયદેસર કામગીરી કરીને પીટી જાડેજા પર ખોટા કેસ કરવામાં આવ્યા હોવાનો આરોપ મૂકવામાં આવ્યો છે. પોલીસે એકતરફી વલણ અપનાવ્યું છે. ગુજરાત રાજપૂત યુવા સેનાની સ્પષ્ટ માંગણી છે કે પીટી જાડેજા પર ખોટી રીતે લગાડવામાં આવેલા પાસા તરત પાછો ખેંચીને રદ કરીને તેમને તાત્કાલિક જેલ મુક્ત કરવામાં આવે.
રાજકોટના સાંસદ રૂપાલાએ બે હજાર ચોવીસમાં ક્ષત્રિયો અંગે વિવાદાસ્પદ ટિપ્પણી કર્યા બાદ ચૌદ એપ્રિલ બે હજાર ચોવીસથી રાજ્યમાં ક્ષત્રિયોએ આંદોલન શરૂ કર્યું હતું. આ આંદોલનનો ચહેરો રહેલા પીટી જાડેજા પર હવે કાયદાકીય ગાળિયો કસવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય આગેવાન પ્રવીણસિંહ જાડેજા ઉર્ફે પીટી જાડેજાની ધમકી આપવા મામલે પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી. શુક્રવારે રાતે પીટીને પોલીસે ઉઠાવી લીધા હતા અને પોલીસ મથકે લોખંડી બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.